Friends, welcome to Meaning in Gujarati channel. Construct. Construct શબ્દનો અર્થ બાંધવું, ચણવું, ઊભું કરવું, રચવું, યોજવું, જોડવું, જોડીને તૈયાર કરવું, દોરવું, કાઢવું, રચેલી વસ્તુ કે મનમાં નિર્માણ કરવું થાય છે. Construct શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Ellis Bridge in Ahmedabad was constructed 100 years ago. અર્થાત અમદાવાદમાં આવેલ એલિસ બ્રિજ 100 વર્ષ પહેલા બાંધવામાં આવ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The makeshift hospital was constructed in a record time of 100 days. એટલે કે 100 દિવસના રેકોર્ડ સમયમાં કામચલાઉ હોસ્પિટલ ઊભી કરાઈ હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.